એટલે જતા આજ તો પેલા કાકા ભત્રીજા એમની આયા નહીં.
આવતા જાય.
અમે ખાયા મોડું એટલે મોડા જાય.
એટલે બહુ ઠંડી વાગે ગુગા તો યાર,
આવતા જાય.
આજ તો હું શેટર નહીં પહેલા આવ્યો.
એમાં બહુ ઠંડી વાય, સાચી વાત.
જબ્બર ઠંડી વાયા.
ઠંડી વાતી હે.
ઠંડી વાહે જ નહીં. આજ તો હરખો જબરો નહીં કર્યો.
એટલે આ જબ્બર એ મને તો ઊનું ઊનું લાગે.
એટલે પેન્ટ ગરમ થાય હું યાર.
આ હું ના પાડતો કહું જાડો જાડો ના મેલે તો જાડું જાડું મેલી
બાબા બળી મારા.
તાર હું જાડુ જાડુ મેલી.
દીધું બધું. તું એ બારે કારી હતી મય કન આવ્યો.
એ કાલ આપડે લગનમાં નહીં જાનું લે.
હું તો કશું નહીં બારું. લે આ જબ્બર. લે પેલા કાકા ભત્રીજા.
જે ભત્રીજા.
આવો બેહો.
ખાઈ ના આયા કાકા ભત્રીજા?
ઓવા.
હા, જમી.
ખાઈ બઈ લાયા ને?
હા,
હવે ખાઈ બઈ
હા, ખાઈ ના.
અમે તો ખાઈ
લાયા.
ત્યાં તો શેઠ પેલા લે.
ગયા.
એ ઠંડી વાતી હતી
ત્યાં ઠંડી બહુ હતી.
લે પેન્ટ ગરમ નહીં થતું, અમાર તો જબ્બા પેન્ટ
એટલે આજ બધું તાપની ઈકાઈ અમે.
ખાધું
ગરમ થાય.
હા, ખાઈ લીધું.
તે લે તે
હવ
હા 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 તે ખાધું.
આ કાર્ય તે ખાધું. આ કાર્ય તો તમે પ્યાહા દેવા
કાલે તો ઘેર કશું નતું બનાવ્યું, તે મારા ઘેરે આલ્યું તું બધું ખાવાનું.
હા,
એવું તો એ બહેરું જયું, એ બહેરું જયું.
હા, એમ બૈરું સી ખબર નહીં ચોક જીવો.
હવે જુઠ્ઠું લે બોલો યાર. તેના માં ઘેર પૈસે નતો ખાઈ ગયો.
બહુ ઊંડું લાગે ને કોઈ નાગીશ.
ત્યાં લે બહુ
ઓહો લ્યા,
હા હા પેન્ટ ગરમ થાય યાર.
બધી.
જબ્બર ઊંડું ઊંડું લાગે છે.
એટલે ચેક ન પર ખાઈ નાખે, પેન્ટ બરીબર હે એમ.
મારે લ્યા
સપજ નહીં ખાતો, જાડો ને જાડો મેલ દીધો, ના પાડતો
ખોટા આરોપ ના કર.
સાચી વાત, ના પાડી હતી તે જાડા ને જાડો મેલ્યો.
તો. એટલે આ ગુગા સુમિત ના લગ્નમાં જવાનું શું કર્યું?
હજુ તો બહુ દાડા વાર હતો થોડા દાડા.
એટલે કાકા ભત્રીજા તમને કીધું તો હું ભૂલી ગયો તમને કહેવાનું, તમારા કંકુતરીમાં ઘેર પડી.
એ તો હારું ને આવી જશું.
એ કાકા, આ બધાનો લગન થાય, મારું ચોક ગોઠવો ને યાર.
તો બોલો ભત્રીજા. એટલે ભત્રીજા ગોઠાઈએ હે, મને ખબર હતા પૈનાનું, મને બહુ હરખ છે તાર લગનમાં. તું ચિંતા કરું, ગોઠાઈએ. હગું થતું નહીં વાત કરે તારું
એક વાત કહું, મારે એક ભૂવો હ, ભુવાનો એ ભૂવો, એનું ઓન પૂછાવરાઈએ.
છોકરા કાર્ય બારે જોવરાવ તો પડશે.
તમારે જોવરાવું? તમારે જોવરાવું તો
પણ ચીકરી ઠોકરે હગું બતાવજો, હું થતું જ નહીં.
તો થઈ જાય. હું લ્યો તમારો નંબર આલું. આર્યો જુઓ નંબર લઈ લેતા.
ફોન કરજે લે. બુવાજી નમું આ એટલે તમે અંગાત નહીં આવો?
ભુવાજી
અંગાત નહીં આવો તમે?
હંગાત આય ને ફોન કરી દેજો. ફોન કરું ને હવે. હાલો ભુવાજી, ખાધ્યું? ખાઈ લીધું? કહું મારી બના બને તો એવો જ બન્યો. એક ભાઈને ખબર, હું એ પહેલા તમને કીધું તું, એવું જ થયું એક ભાઈને. અત્યારે એ મારા ભાઈ બનાવી ગયો. એટલે અત્યારે એક બેઠકે આવશો તમે? આવો ને યાર. હાર આવો હેડો.
હું કે
આવો.
આવા એટલે ચોકર રાખીએ તે.
ઓ બેઠક. હવે તમે વિચારો અહીંયા ચો રાખવાનું.
કઈ
હા, એક ના રખાય બુઆ.
એટલે એ ભુવાજી આયા જો.
હા હા ભુવાજી.
બુઆ જઈએ.
હા, મારી મારી હગાવાળી તમને સારું રાખો, હગાવાળી તો હું બહુ આલો.
હા જતા ભાઈ આવો.
અરે આ તમને તો જોયા જ નહીં એ દાડ આપડે મળ્યા તા તારના નહીં.
ઓહો, આ એ જગ્યા ને વળી.
એટલે પોણી ભુવાજી નહીં પીવડાવવું પડે.
ભત્રીજા, તું છે પજે ના લાગ્યો?
ખબર નહીં,
ચમ તે
કઈ ખબર.
ખબર નહીં.
ચમ એનું કારણ તો હશે ને. પજે લાગુ પર હગું નીકળ્યો તારે કે
એટલે ખાવું ખાવાનું. અરે હાલે હાલે
હગું કરવાનું પજે લાગ.
પાણી પી લે પછી
ખબર નહીં પડતી કે ખબર નહીં. હગું ખાવા નીકળ્યો તો વાઢો ફરવાનો આખી જિંદગી. હા, વાઢો ફરવાનો ખાલી કે છે તાન ભાઈ
લે ના
હગું એનું કરવાનું હોય ને
પહેરવાનું મારું બુવાજી માં ભત્રીજો.
ભલે ભલાના મીએ હગા કરે પૂછજો, અમારા રાત દાડો જોડે ને એના જતા પૂછજો. જે તો એમને અમારા ટાઈમ અમારા જોડે હોય અમુક ટાઈમે.
જતા ભાઈ ને આપડા જોડી હોય.
હમ હમ
બુવાજી, માં ચંપલ નું કોક કરો ને યાર, ઓકું નોકું રે યાર.
એ જતા આવી ઇજ્જત કદાની અમે
આ આવું કરવાનું હોય કન
આબરૂ કઢાવવાની
અમે
બે મેલ દે
અમારી.
અમે અહીંયા હાના ભુવા ખબર હે હગાવાળા.
એ હગાના ભુવા તાર હગું થયેલું હો. તું તો પપ્પા એને લેવું કાઢ્યા તું એ.
હા
તમે આનું જગું કરા નતું
બુવાજી,
આવું ભાઈ આવી અમારી જો
થતું ને તો તમે લઈને આયા હતા ખબર?
ઓ લે
હા હા,
તમે
લે જો આપડે વાનું હગું જ કરાય તું બસ સ્વતઃ છોકરું આને.
આવી અમારી ઇજ્જત કદાય તો અમે નહીં આવીએ યાર. જો
લે ના યાર ભુવાજી તું એવું કરું
અને છોકરો તો એ
તું
યાર.
પેડાય ના ખવડાવે ભુવાજી.
તો ઇજ્જત કાઢો અત્યારે.
આ ભુવાજી આપણને પેડાય ના ખવડાવે
ભૂલ થઈ.
નિવેદમાં તો બોલાવવા પડે ને.
અને તાર નિવેદન બોલાવો પડે.
હગો કને કરાયો?
બાધા આપણા જોડે લીધી ને
એ ભુવાજીએ તારું હગું કરાય તું
હગો અમે કરાયો અને અમોને જ નહીં બોલાવાના
હા બુવાજી,
તાનું.
અમોને.
પેડા તો ખવડાવે નહીં એમાં.
ઓ બુવાજી, ઓય
આવજે ને કાલે પેડા બધું ખવાય.
ભુવાજી
અરે આજ મોન વાલે આગળ બોલો કે આવજે ને કાલ મને તો પેડા ખવડાય. એ હ
ભુવાજી વાનું હગું કરવાનું ભત્રીજાનું અને અહીં કાકા
એ તો મને ખબર એને સલાહની નહીં જરૂર, એને બહેરાની જરૂર મને ખબર.
એ મામા ચંપલ યાર સીધું નહીં રહેતું, હપ્પા કરી આલો ને.
બુવા બુવાજી,
હા હા એ તો હું કરી લે પાઠમાં જઈ ઓકનું ઓકરું હે
હા હા યાર, જોવા યાર હન ઓકું નોકું રે હન.
તે લાય તો ધૂલી હતા પેલા મેં એવું
ઓ બુવાજી, બધું ઘરે પેલા આના કોઈ પાટ નાખીએ.
અરે યાર પૈસા આ ફાડી નાખ્યું તાયના દોરે.
શું કહો?
હેડો હેડો પાઠે પાઠે હેડો.
અરે પાટે
ચાલ, આમાં ભત્રીજા તો થઈ જાય સારું.
એ તો થઈ જાય, આમાં ટેન્શન નહીં લેવાનું છે.
ભુવાજી હું કહેતો હતો એક વસ્તુ, આ આરે ચંપલની વાત કરે ને તે ચંપલ દોઢું દોઢું એ જ આખી જિંદગી દોઢો રહે ને.
એ ખાલી બેઠું છે ને આપણે આયા આયા
એ નહીં, આપણા જોડી મોડું બાધા લેવા આવ્યો તો ખબર ને તાને દોઢું દોઢું જ રહે ને. વરણ હતો.
હા હા ભુવાજી અહીંયા બેહવાનું.
એ ઉભા રહ્યો, ચંપલ કાઢી નાખજો બધા. મારા પાઠે કોઈ ચંપલ ના પહેરેલો હોય.
તમે પેલા આગળ બે દે.
હા બેજો આગળ, તમે આગળ બેજો પેલા.
બે
એ બે બે બધા એકમ પાડ નાખવાનો એટલે.
આ લે ભુવા બે.
ભત્રીજા આપણા અહીંયા
એ લે આપણે હાથના ડીના કોકરા.
આપણા આવી દેવાનું.
બે.
બરાબર, હજુ તો હ.
એ મફત પૈસા લાવું.
હા, આપણે જોડે યાર, જપી જા જપી જા. પેલા આનું બતાવ.
એ અરે બહુ યાર દોઢું બોલે યાર, મોન આલ્યા
બસ હતા.
ભુવાજી,
વગર કે
બુવાજી,
ભુવાજી છોકરો, ભુવાજી છોકરો,
મફત
બુવાજી, અ બુવાજી, એ રે તમે એવું બોલો ખબર હે?
છોકરો ભુવાજી,
યા આપડે થોડા મનકા તો મારા ગીજામાં રહી જશે એટલે એવું દોઢું બોલે છે.
કાલે યાર તાર તું એ યાર
હાથ ના દીએ ના હાથ
હાથ હાથ ન દ્યો ના.
એક મન
તાર
ભુવાજી.
વિશ્વાના આવે તો
તમે તો વિશ્વાસ નહીં હાલ.
આ ઘઉં ચમ નહીં?
એટલે પેલા રોડ ઉપર પેલા ઇનોત નહીં ઉઠા લે.
એ ઘઉં વાળા ભુવા અલગ અને અમે ને
આપણે થોડો શોધી ને ભાઈ. એટલે આમાં આનું બતાવો, ભત્રીજા બતાવો ભાઈ.
હા, ચંપલ નું કે છે સીધું કર, નકર
હોવા
એ ઉભા રહ્યો, મારે
હજુ બીજો
મજા નહીં આવે.
બેઠક નો ફોન.
ઓર્ડર નો તો ફોન આવ્યો લાગે.
બેઠા ફોન.
હલો, અત્યારે હું હે ને અમારા ભાઈબંધ ની બેઠક ને નીકળ આવ્યો.
ભુવાજી ફોન નો.
આજ ને શેરા કાલનું રાખો. હવ રાખો, બોલો હેડ.
આ ઓય કોકરા જમ ને તમે.
એ જે ઘઉં વાળા ને એ ભુવા જ અલગ અને હું હે ને આ ને હગવાળી
હા,
હગા વાળી
એવું તા તો આનું જોવા ભત્રીજા જોજો જોજો.
આ બધી જગ્યાએ એક એક મેળવો પડે.
હગાવાળી તો હોય ને, જો પેલા રોડ ઉપર ઉઠા લાવ્યો હોય ને તો મજા નહીં આવે.
જતા સમજાય પછી આટલું બધું ના સહન કરીએ અમે, ખબર હે ને?
તો રોડ ઉપર ઉઠા લાવ્યો તો આ તો ભોયા નહીં કદાચ.
બરાબર બરાબર. ભાઈ
વેન નાખી ઉભા રહ્યો,
થઈ જશે આપણો.
હવે પાક્કું.
વેન થઈ જાય.
Van van.
નહીં થાય ને તો અમે મારું લેબરો ઊંધું લબરા.
આહ
એ તું બેઠા નહીં
એ ધોળા ધોળી પજલાક પજલાક ભુવાજી, એ પજલાક ભાઈ, એ પજલાક ખોડું.
મારી હગાવાળી તને બહુ રાખે લે, હું કહું ને તારું હગું જો અને કરાયું હે ને એનું તો તને જોજે ખાલી.
ઓય, પૈસા મફત લાવું?
એ વાત તો યાર, તારું હગું એમને કરાય, બહુ બોલે નહીં ને.
તારું હગું તારું હગું મુએ કરાયું.
મફત મફત પૈસા લાવું? શરમ નહીં આવતી?
કાર પડતા પડતા તારા લગન તારી બહુ જતી ના રહે તો મને કહેજે લે.
ભૂવો બની તે એકલો રહે, એકલો રહે, એમાં હું વારી
રેજે તે લે જા, એકલો રેજે, વાહન ધોઈ ખાજે લે, તે ખાજે લે જા.
રહે. હા ગહે તું તો લે. અરે હું લા, અલે હું તો ચંપલ પહેરે. અરે હું લાયો?
હે એટલે તારા
એ
આપણે તો બંધ લે તો બે
જે પહેરવું એ પહેરજી લે જા.
એ અહીંયા વાત કરું, એ ભુવાજી તારું હગું એમને કરાવીએ, એક બે જાઓ
બે
લે નવાઈ નું કરાવી યાર.
ને બૈરું જતું રે.
મારી જાત્રા હું તો બીજો ભૂવો હોતે.
ના બે આને ન કહો, અને હું લાફો મેલે લે.
ઓનો આપણે એ ઓનું માં ભત્રીજા બે બે મિનિટ, બે મિનિટ બંધ કરતા.
જોવાનું બે જા.
હા, ચંપલ કાઢી દી.
હા હા કર. ભુવાજી પજે લાગ ને, પજે લાગ ને ભુવાજી, હગું થઈ જાય.
ભંગારે
ભુવાજી ચેવા થાય હગું થઈ જાય? ખાલી તમે કરી દેજો.
ત્રણ દાડા નહીં તો આ દઉં તો આ ઘેર આપો આપ હગું ના તો લે મને આ હગો વાળી કેજે લે તું જા.
ત્રણ દારા.
હમ નાગેશ ના કરે તો મને બોલાવજે ખાલી.
ત્રણ દાડા આવી જશે લે. આ ઓને કાઢો એ ને કે હું ઓને હગો વાળી ઓને નહીં જીતી રાખું લે.
સોરી માતાજી, ભૂલ થઈ ગઈ, અમે નહીં બોલું.
માતાજી નહીં હગો લે.
હા, હગો વાળી માતાજી ભૂલ થઈ ગઈ.
અને તું માપે બોલવા રાખ.
હા, બ- માતાજી મ- માફી બોલ.
ભુવાજી તો નાનો છોકરો, ભુવાજી નાનો છોકરો,
નેનું છોકરો તીના ઘેર લે, મારા ઘેર નહીં લે.
એ તો નાનો છોકરો કહેવાય.
નેનું છોકરો તીના ઘેર લે, મારા ઘેર નહીં.
આ તારું ઘર હે?
લે,
ભુવાજી જ્યાં છોકરો કહેવાય, ભુવાજી જ્યાં છોકરો કહેવાય.
નકર મારે બીજી જગ્યાએ જવાનું જ છે, ખબર ને ફોન આવ્યો.
હા, રજા લઈએ ને આપણે, રજા લઈએ કઈ દર હેડ આપણે હેડો જઈ ગયા.
હવ.
બોજી આપણે આ લઈ હેડો.
ઓય, આ બધું ઉઠાઈને નીકળવાનું કરે હેડ.
અરે એ યાર જતા.
ભુવાજી રજા લઈએ બા.
હમ
એ રજા હની લે લે, ચંપલ સીધું કરીએ.
આ ભુવાજી ચંપલ સીધું કયું કરો?
ભાજી નાખે તો સો રૂપિયા લઉં અને મા મમ્મી વેલા લઈને બોલાવ તારું તો કહી દઉં.
તું હોય ને મારી વાત ખબર. અરે હા કાની યાર, તું ચંપલ વાર ફેંકી લગા પોતારી કો તો નવું લાય, નકર અમે હવ.
એટલે હેડ ને, અમે આવીશું એટલે નવો ચપ્પલ લેતા આય તારા ઓલી.
નહીં લાવું તો તને મારે.
અરે હા લે યાર.
ચપ્પલ ચિયો અંગાત લઈને ચપ્પલ ન્યુ હો.
ભુવાજી ભુવાજી જ્યાં છોકરો, ભુવાજી વાયરો એ પક્કા ભુવાજી ના
પકડો, પાણી પાણી પીવડાવો, પાણી
એ
એ બોલે.
પીવડાવો,
પોણી લાવ, લે પોણી.
એ મરી ગયો, મરી ગયો, બરોબર બરોબર.
એ તું દોઢું ના બોલે.
એ ભુવાજી જ્યાં છોકરો, ભુવાજી ભુવાજી જ્યાં છોકરો પીવું પડે, પાણી પીવું પડે,
મેરે ને લાફો પડી જાય એમ ને.
પાણી પીવું.
પીવું પડે.
પવારું તો નહીં, પવારું નહીં યાર મહેમાન.
એ ફટાવ કરો, ગલત થઈ ગયું.
તમે લે, મને પોનીની નહીં જરૂર, પણ મને કાઢો યાર.
પોણી ભલે.
આગળ આ ઉભા આવો.
ભુવાજી તો નાનો છોકરો કહેવાય, નાનો છોકરો કહેવાય.
એ તું બંધ કર ને.
એ તમે પાણી નહીં, તમે છોડી
માફી માંગી લે, માફી માંગી લે, માફી માંગી લે.
માફી માંગી લે તો જ હું તો તને જવા દે, નકર નહીં જવા દઉં લે.
ભૂલ થઈ ભૂલ થઈ ગઈ.
પછી પણ
પગે પર
પગે પર પગે.
લે
પછી હજુ અડી નહીં મને.
એ કોકરા લાવો, કોકરા લાવો, બંધ થઈ જાય. લાવો કોકરા, હુંગતી આલુ એટલે બંધ થઈ જાય.
ભુવાજી ભુવાજી
હાથ નથી ના કોકરા હુંગ.
લે, આલી વખત હું બીજા ભુવન બોલાવજો અને
લે બોલા છે લે, જા.
સોરી.
એ ભુવાજી, અમે તો રજા લઈ ઘેર જઈએ.
એ હાથ નથી ના બાપા. અરે આપણો ભુવાજી શાંતિ થઈ જાય.
એ ઉભો રે, મારા મમ્મી વેલા લઈને બોલાવ તારું.
બોલે ને જા નહીં યાર.
ભુવાજી.